ધોરાજીમાં તાપમાનનો પારો ઉંચકાયો છે, ત્યારે હવે લોકો ગરમીથી બચવા માટે વોટર પાર્કના સહારે જોવા પડ્યા છે. હાલ dhoraji નજીક આવેલ વોટર પાર્કમાં લોકોનો ભારે ઘસારો જોવા મળ્યો છે. હવામાન વિભાગે ભારે હીટવેવની આગાહી કરી છે અને હાલ સમગ્ર ગુજરાતમાં ભારે ગરમીના પ્રકોપથી બચવા માટે અનેક ઉપાયો શોધી રહ્યા છે, ત્યારે હવે લોકો વોટર પાર્કના સહારે જોવા પડ્યા હતા. આમ જોઈએ તો ભારે તાપમાનને કારણે બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે, ત્યારે હવે લોકો આકરી ગરમીથી બચવા માટે વોટર પાર્કનો સહારો લઈ રહ્યા છે. ત્યારે લોકો ગરમીથી બચવા માટે વોટર પાર્કમાં મજા માણવા પહોંચી ગયા છે. વિવિધ પ્રકારની અવનવી રાઇડ્સની પણ લોકો મજા માણી રહ્યા છે.
અહીંયા આપણે અત્યારે વોટર પાર્કમાં ઘણા લોકો રેગ્યુલર તડકો, અત્યારે ખૂબ ગરમીનો માહોલ છે, તો ગરમીથી ત્રસ્ત થઈ અને લોકો વોટર પાર્કનો સહારો લઈ રહ્યા છે. વોટર પાર્કમાં રેગ્યુલર બહુ સારી એવી એન્ટ્રી થાય છે અને ખૂબ લોકો એન્જોય કરી રહ્યા છે. વોટર પાર્કમાં જોઈએ તો આપણે નાનાથી બાળકોથી લઈ મોટી ઉંમરના લોકો સુધી બધા અત્યારે ખૂબ સારી રીતે એન્જોય કરી શકે એવી રીતની વ્યવસ્થા આપણી પાસે છે. અને રોજ જોઈએ તો 250-300 મેમ્બર જેટલી એન્ટ્રી થાય છે અને સેટરડે સન્ડેમાં તો ખૂબ વધારે ક્રાઉડ હોય છે અને લોકો ગરમીમાં વોટર પાર્કનો સહારો લઈ અને ખૂબ આનંદ લઈ રહ્યા છે.
મારું નામ કુંજેશ ગિનોયા છે. અમે કાલાવડથી આવીએ છીએ. અત્યારે ટેમ્પરેચર એટલું છે કે ક્યારેય એમ ઘરની બહાર નીકળવાનું મન નથી થતું, પણ અત્યારે અહીંયા એક્વાટિક વોટર પાર્કમાં આવતા અમને ગરમીનો એમ રાહત થાય એવું અનુકૂળ છે. વાતાવરણ સારું છે ને અહીંયા અહેસાસ ઠંડક જેવો થાય છે, જ્યારે કાશ્મીરમાં હોય ને એવો અહેસાસ થાય છે. અહીંયા બધી રાઇડ્સ અને છોકરાઓને આનંદ આવે એવું છે. ચોખ્ખાઈ સારી છે, વોટર એકદમ ક્લીન છે.
કેવી ગરમી પડી રહી છે?
અત્યારે ગરમી એવી પડી રહી છે કે ઘરની બહાર નથી નીકળાતું. ઘરની બહાર એ નીકળીએ તો એમ મગજ ફાટી જાય કે માથું ફાટી જાય એવો તડકો છે.
વોટર પાર્કમાં કેવી મજા આવે?
વોટર પાર્કમાં તો એમ લાગે જ્યારે 20 ડિગ્રી સેલ્સિયસમાં આપણે આવી ગયા હોય એટલી મજા આવે છે.
મેવાડા અશ્વિન ધોરાજીથી. હું મેવાડા અશ્વિન ધોરાજીથી આવું છું અને આજે ગરમીને કારણે અસહ્ય તાપને હિસાબે અમે એક્વાટિક waterpark dhoraji ખાતે જે ગુંદાળા પાસે આવેલ છે ત્યાં આવ્યા છે ફેમિલી સહિત. આજે મારા ફેમિલી મેમ્બરમાં માંગરોળથી, જુનાગઢથી, બાટવાથી, અલગ અલગ જગ્યાએથી અમે આજે ઠંડક મેળવવા માટે અને ખાસ એન્જોય કરવા માટે અહીંયા આવ્યા છે. ઘરમાં રહેવી કન્ડિશન નથી, અસહ્ય તાપને કારણે આજે અહીંયા એન્જોય કરવા માટે અને ઠંડક લેવા માટે આવ્યા છે. અહીંયા બાળકો, વડીલો, યુવાનો બધા ખૂબ મસ્તીથી અને સારા વાતાવરણમાં અને ઠંડકમાં અમે એન્જોય કરી રહ્યા છીએ.
કયા વોટર પાર્કમાં છો?
એક્વાટિક waterpark dhoraji. બહુ સરસ મજા છે, આયોજન સારું છે, રાઈડરો આ તે પાણીની ચોખ્ખાઈ છે, બહુ મસ્ત સુવિધા છે એક્વાટિક વોટર પાર્કમાં.